મહાનગરપાલિકાની સાધારણ સભામાં શિયાળાની ઠંડીમાં પ્રશ્નોત્તરી કાળમાં વિપક્ષના પ્રશ્નોથી ગરમાવો. મહાનગરપાલિકાની સાધારણ સભા મેયર ભરતભાઈ બારડની અધ્યક્ષતાએ મળી હતી. આ બેઠકના પ્રારંભે પ્રશ્નોત્તરી કાળમાં વિપક્ષના સભ્યો દ્વારા ગઢેચી શુદ્ધિકરણ પ્રોજેક્ટ, ખર્ચ, સમય મર્યાદા અને બંને કાંઠાના દબાણો તેમજ પમ્પિંગ સ્ટેશનમાંથી ડ્રેનેજનું પાણી ખુલ્લામાં છોડવામાં આવી રહ્યું છે. તદુપરાંત રેસિડેન્સી અને કોમ્પ્લેક્સના પાર્કિંગમાં થયેલ ગેરકાયદેસર દબાણોના મુદ્દે વિપક્ષના સભ્યો દ્વારા ગરમ પ્રશ્નો ઉઠાવતા શિયાળાની ઠંડીમાં શાસકોની ટાઢ ઉડાડી હતી.
કોર્પોરેશનનું આવે છે કે ઉપર દરિયાનું આવે?
પમ્પિંગ સ્ટેશનની ડાઉનસ્ટ્રીમ વિસ્તારના જે મકાનો છે અથવા તો સોસાયટીઓ છે, તેમનું પાણી અત્યારે ખુલ્લામાં જઈ શકતું હોઈ શકે છે. તેના માટે આપણે ટીપી 8, 9 અને 21.
ચકાસણી કરો કે ગંદુ પાણી આપણું છે કે ક્યાંથી આવે? બાકી તો દરિયો છે, ત્યાં તો ગંદુ પાણી એટલું આવવાનું નથી દરિયામાંથી. આ શુદ્ધિકરણનો પણ એના કરતાં ખરાબમાં ખરાબ પરિસ્થિતિ એ વિસ્તારની સામે આપ જોવા આવો ત્યાં કે આટલું બધું ગંદુ પાણી આ ભેગું થાય છે તો શાના કારણે થાય છે? અને હું તો કહું છું, જવાબદારીનું પાણી મારા માનવા મુજબ એ ખુલ્લામાં છોડે છે. તો આપને સુપ્રીમ કોર્ટે કે પછી પ્રદૂષણ બોર્ડે આપણે નોટિસ આપેલી કે આપને દંડ થયેલો ભૂતકાળમાં, એવું ખરું?
ગોરધનભાઈ વાલજીભાઈ ગોહિલનું તાજેતરમાં નિધન થતાં અધ્યક્ષ સ્થાનેથી શોક ઠરાવ પસાર કરીશું. સ્વર્ગસ્થના માનમાં સભામાં અત્યારે આપણે 2 મિનિટનું મૌન પાળીશું.
નહીં, આ ડ્રેનેજનું પાણી ઘણા સમયથી જાય.
આપણો પ્રશ્ન નથી, આપણો પ્રશ્ન જ નથી, આપણો પ્રશ્ન જ નથી.
આ આપણો પ્રશ્ન નથી.
અને ગયા વખતે કીધું હતું.
હાલો, ઇન્દિરા જીએડીસી નો પ્રશ્ન નથી. આ ખુલ્લી ડ્રેનેજ જાય છે કે નથી જાતી?
ક્યાં જાય છે?
આ જે ફુલસરની પાછળ જે છે, આ નદીની માલિકા એ ગમે એના વિસ્તારમાં કોર્પોરેશન જવાબદારી નથી દંડ કરવો વસૂલ લે, કેમ જવાબદારી નથી?
ક્યાં જાય છે? પણ એ કયા વિસ્તારનું જાય છે? બસ ભાઈ, એટલે કે એ તો વાત લે, કોર્પોરેશને તો 5 વાર નોટ કર્યું.
અરે પણ કેટલા વર્ષથી આ સમસ્યા છે, કરોડો રૂપિયાની જાહેરાતો કરો છો અને ડ્રેનેજનું પાણી ખુલ્લામાં કેટલા સમયથી જાય છે, કેટલા માલ ઢોર મરી ગયા અને આવો ખોટો બચાવ કરો છો.
કોર્પોરેશને 5 વાર નોટ કર્યું. કોર્પોરેશને 5 વાર, કોર્પોરેશને 5, ભાઈ મઢવાણી સાહેબ, આપણે જે એક્શન
કોંગ્રેસે બાયકોટ કરીને વિરોધ કર્યો હતો.
કોંગ્રેસે જે બોયકોટ કર્યો તેના માટે એવું કહેવાનું કે વર્ષોથી તેઓ કોર્પોરેશનની જગ્યામાં વગર ટેક્સે દબાણ કરીને રહેતા હતા. હવે આપણે ત્યાં વિકાસ કરવા માટે આપણે ત્યાં સારું સારું કાર્ય કરવું હોય તો આપણી જગ્યા ખાલી કરી આપવી પડે. વર્ષોથી રહેતા હતા અને આપણે એને અગાઉ નોટિસો આપી છે, અત્યારે પણ નોટિસો આપીએ છીએ, હજી કોઈનું પાડ્યું નથી, પણ અગાઉ કહીએ છીએ, વોર્નિંગ આપીએ છીએ, આપણે આ કામ કરવું એ ફરજિયાત છે અને કરવાનું જ છે. તેથી આ મકાન એને ખાલી કરવા જ પડશે.
આજે દબાણકર્તાઓ છે તેની પાસે ટેક્સ વસૂલવામાં નથી આવ્યો એવું છે?
ટેક્સ ભર્યો જ નથી. અહીંનો એક બનાવ તમને આ પ્રેસ આપના માધ્યમથી કહી દઉં કે લગભગ લગભગ 101 માણસોથી પણ વધારે લોકો અહીંયા મને મળવા આવ્યા હતા આ દબાણ કરતા. ત્યારે 4-5 વ્યક્તિ હપ્તા કરાવવા પણ અહીંયા બેઠા હતા કે ભાઈ આપણે સ્કીમ લાવ્યા છીએ 5 વર્ષની, એક હપ્તો એક વર્ષમાં પહેલો હપ્તો ભરવાનો, પછી આવતો હપ્તો આવતા વર્ષે ભરવાનો, એવી સ્કીમ લાવ્યા હતા. એ બિચારા 4-5 જણા અહીંયા હપ્તા કરાવવા બેઠા હતા. એને મેં ઉદાહરણ આપ્યું કે આ લોકો ટેક્સ ભરવા આવું હપ્તા કરવા આવ્યા છે, પૈસા ભરી નથી શકતા છતાં ભરે છે. તમે કેટલા વર્ષથી ભર્યો? તમે ક્યારેય ભર્યો? ક્યારેય ભર્યો નથી, ક્યારેય ટેક્સ ભર્યો નથી. કોર્પોરેશનની જગ્યામાં દબાણ કર્યું છે અને મકાન અમુક લોકો ભાડે પણ આપે છે, અમુક લોકો ત્યાં એવા ધંધા પણ કરે છે, જેથી કરીને આપણા આ દબાણ હટાવવું જરૂરી છે. ભાવનગરનો વિકાસ કરવો જરૂરી છે.
એ મકાન ધારકોએ ટેક્સ ભર્યો હોય તો તેમના મકાન તેમને શું રસ્તો કરી દેવામાં આવશે?
ટેક્સ ભર્યો જ નથી, બનાવ બન્યો જ નથી, તો અમે એને કાંઈ કરી પણ શકતા નથી,
ભર્યો હોય તો?
તો અમે એને કાંઈ કરી પણ શકતા નથી.